નમસ્કાર, હું ભરત સાધુ, આપ નિહાળી રહ્યા છો Yug twenty four news network. પત્રકાર, પત્રકારિત્વ અને આમ જનતા, જન જનનો અવાજ બુલંદ કરવાનું કામ, આમ જનતાની પીડા વેદનાઓને વાચા આપવાનું કામ એ પત્રકાર કરતો હોય છે. ભ્રષ્ટ તંત્રની સામે નીડર બની, બાહોશ બની લડત લડતો એ પત્રકાર હોય છે. આ પત્રકારો ઉપર જ્યારે હુમલાઓ થતા હોય છે ત્યારે એ પોતાના જીવના જોખમે પણ સત્યને બહાર લાવવાના પ્રયાસો કરતો હોય છે. તમામ પત્રકાર તોડબાજ નથી હોતા. પીળું પત્રકારિત્વ એ અલગ વિષય છે, પણ પત્રકાર એ આ દેશની ચોથી જાગીર છે, ચોથો સ્તંભ છે. અને આની ઉપર પ્રહાર, પત્રકારને ડરાવવાના, પત્રકારોને ધમકાવવાના જે પ્રયાસો થઈ રહ્યા છે એ દેશની લોકશાહી માટે સારી બાબતો નથી. આમ જનતા માટે એ પત્રકાર જ છે કે જે એના ન્યાય માટેની લડતમાં સાથે ઊભો હોય છે. જે જે કંઈ ગેરપ્રવૃત્તિઓ થઈ રહી છે એની સામે બુલંદ અવાજ ઉઠાવતો હોય તો એ પત્રકાર જ છે. અને આ પત્રકારને સમજવું પડશે. આ પત્રકાર એ તમે કે કહી રહ્યા છો એવો તોડબાજ ન હોઈ શકે. અને પત્રકારોને પ્રતાડિત શા માટે કરવા જોઈએ? તમારી સારી બાબતોને પણ પત્રકાર હાઇલાઇટ કરતો હોય છે, સારા કામોને પણ પત્રકાર હાઇલાઇટ કરતો હોય છે. અને જાહેર જનતાના, જાહેર હિતના, તમે જે જનપ્રતિનિધિ છો, સરકારમાં બેઠા છો, મંત્રીઓ છો, એ પછી શાસન હોય કે પ્રશાસન હોય, દરેકની જવાબદારીઓને જ્યારે નિષ્ઠાપૂર્વક ન નિભાવવામાં આવતી હોય ત્યારે કાન આંબળીને જનહિતના કામો કરો એવું કહેતો હોય તો એ પત્રકાર છે. માટે પત્રકાર સાથેનો જે દ્રષ્ટિકોણ બની રહ્યો છે, પત્રકાર સાથે જે સાંપ્રત સમયમાં અન્યાય થઈ રહ્યો છે એ વખોડવા લાયક છે. સરકારને પણ પ્રાર્થના, પ્રશાસનને પણ પ્રાર્થના, પત્રકારને સન્માનિત ન કરો તો કાંઈ નહીં, પ્રતાડિત ન કરો. પત્રકાર છે એ જનજનનો અવાજ છે. પત્રકાર છે એ લોકશાહીને બુલંદ રાખવા માટે મહત્વપૂર્ણ પાસું છે. પત્રકાર છે એ દરેક બાબતોને ઝીણવટભરી સત્ય, સાત્યતા, નિડરતાપૂર્વક બહાર લાવવાના પ્રયાસો કરે છે. માટે પત્રકારિત્વ જીવતું રહે, પત્રકારો જીવતા રહે, એમની કલમ બોલતી રહે. સરકારને પણ જે જે ગેરપ્રવૃત્તિઓ થઈ રહી છે એની જાણ એની કલમ વડે. ભ્રષ્ટ અધિકારીઓ બધા નથી હોતા, પણ જે ખરેખર ભ્રષ્ટ અધિકારી હોય એને ભ્રષ્ટ કહેવાની હિંમત. ભ્રષ્ટ નેતા બધા નથી હોતા, પણ જે ભ્રષ્ટાચાર નેતા કરી રહ્યો છે એને ઉજાગર કરવાનું કામ એ પત્રકાર કરી રહ્યો છે. માટે પત્રકારોને પ્રતાડિત કરવા એ સારી બાબત નથી અને આ સમયમાં પત્રકારોને પ્રતાડિત કરવામાં આવી રહ્યા છે. નવજીવન ન્યૂઝના પ્રશાંત દયાળ હોય તોય, સ્વમાનના તુષાર બસિયા હોય, આવા ઘણા પત્રકારો છે કે જેમની સાથે જે ઘટનાઓ બની છે અને સરકારમાંથી પણ જે નિવેદનો આવી રહ્યા છે એ બધા ઘટનાઓ અને એ નિવેદનો વખોડવા લાયક છે. માટે પત્રકારિત્વ જીવતું રહે એ માટે, લોકશાહીમાં ચોથી જાગીર જીવતી રહે એ માટે તમામે પ્રયાસો કરવા જોઈએ.